મહાત્મા ગાંધીની જન્મભૂમિ પોરબંદર હવે કુદરતી વારસાના સંરક્ષણનું સાક્ષી બનશે. વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાના હસ્તે અને બે ફેબ્રુઆરીના રોજ આઠમા આંતરરાષ્ટ્રીય વેટલેન્ડ સેમિનાર વર્કશોપનું ઉદ્ઘાટન કરવામાં આવશે અને આ પ્રસંગે રાજ્યમંત્રી પ્રવીણ માળી વિશેષ ઉપસ્થિત રહેશે. Gujarat Ecological Education and Research Foundation દ્વારા આયોજિત આ કાર્યક્રમ વિશ્વ વેટલેન્ડ્સ દિવસ બે હજાર છવ્વીસની ઉજવણીના ભાગરૂપે યોજાઈ રહ્યો છે. આ વર્ષના સેમિનારની વૈશ્વિક થીમ જળપ્લાવિત વિસ્તાર અને પર્યા પરંપરાગત જ્ઞાન, સાંસ્કૃતિક વારસાનો ઉત્સવ રાખવામાં આવી છે. આ બે દિવસીય કાર્યક્રમનો મુખ્ય હેતુ જળપ્લાવિત વિસ્તારો અને તેની સાથે જોડાયેલા સ્થાનિક લોકોના પરંપરાગત જ્ઞાન વચ્ચેના અતૂટ સંબંધને મજબૂત કરવાનો છે. આ મંચ દ્વારા વન વિભાગના અધિકારીઓ, સંશોધકો અને યુનિવર્સિટીઓ માટે ક્ષમતાવર્ધનની નવી તકો ઊભી થશે. દેશ વિદેશના નામાંકિત વૈજ્ઞાનિકો અને નીતિ નિર્માતાઓ અહીં પોતાના અનુભવો અને સંશોધનો રજૂ કરશે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.